નમસ્કાર, આઈ સેવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. ઝાલોદ તાલુકાના ચાકલીયા કાગલીખેડી પ્રાથમિક શાળાના આચાર્યશ્રીનો વિદાય સમારંભ યોજાયો. મળતી માહિતી મુજબ ઝાલોદ તાલુકાના ચાકલીયા કાગલીખેડી પ્રાથમિક શાળામાં છેલ્લા દસ વર્ષથી ફરજ બજાવતા આચાર્ય શ્રી વસંતકુમાર ચૌહાણ ફરજ બજાવતા હતા અને તેઓશ્રીને તેમના વતનના લાભ સાથે જિલ્લા ફેરબદલી કરાવીને ચાકલીયા પગાર કેન્દ્રના તમામ શિક્ષકો અને આચાર્ય શ્રી ચાકલીયા તળાવ દ્વારા વિદાય સમારંભ યોજીને વિદાય આપવામાં આવી હતી. વાજતે ગાજતે શિક્ષકો અને બાળકો દ્વારા ડીજેના તાલે ભવ્ય ઉત્સાહભેર ઉજવણી કરીને વિદાય આપવામાં આવી હતી. રિપોર્ટર કાળુભાઈ ડામોર, દાહોદ જિલ્લા બ્યુરો ચીફની સાથે કેમેરામેન સેનસિંગ બારિયા. જોતા રહો રોજબરોજના સમાચાર આઈ સેવન ન્યૂઝ ગુજરાતી સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.
આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, દાહોદ જિલ્લા, આપ સૌનું હું હાર્દિક સ્વાગત કરું છું. આઈ સેવન ન્યૂઝની ટીમ આજે ચાકલીયા કાગલાખેડી પ્રાથમિક શાળા પર આવીને ઉપસ્થિત છે, ત્યારે આજે આ કાગલાખેડી પ્રાથમિક શાળાના આચાર્યની વિદાય સમારંભ યોજવામાં આવ્યો છે. તો એમાં આજે આ પગાર કેન્દ્રના તમામ શિક્ષકો, વડીલો ઉપસ્થિત છે, ત્યારે આપણે આ કાર્યક્રમ ના બાબતે અહીંના પગાર કેન્દ્રના આચાર્યશ્રીને પૂછીએ કે આ શાનો કાર્યક્રમ હતો અને તમે તમારો શિક્ષકગણ સાથે આ આચાર્યશ્રી અહીંના જે આચાર્યશ્રીની કારકિર્દી થોડી જણાવશો. તો આપનું નામ સાહેબ?
અજય કુમાર મેરાવત. આ કાગલાખેડી પ્રાથમિક શાળામાં કામ કરતા છેલ્લા નવ વર્ષથી વસંતભાઈ ચૌહાણ, એમને એમના વતનનો લાભ મળ્યો છે જિલ્લા ફેરબદલીથી અને એ એમના ગામે જાય છે વિદાય લઈને અહીંયાથી.
તો આ વસંતભાઈ જે વિદાય સમારંભ જિલ્લા ટ્રાન્સફર થતા અહીંથી આજથી એમને વિદાય સમારંભનો કાર્યક્રમ ઉપસ્થિત થયા, ત્યારે વસંતભાઈને બી થોડું કહીએ કે તમે અહીં તમારો જે આ સેવાડાની સ્કૂલ સુધીમાં તમે જે શિક્ષણ આપીને આ તમારા વતન તરફ જઈ રહ્યા છે, તો આપને કેવો આ વિસ્તાર લાગ્યો અને શિક્ષણ ક્ષેત્રે આપ શું કહેવા માંગો છો, તો જરા આપ એને ઉજાગર કરશો. આપનું નામ સાહેબ?
વસંતકુમાર લાલજીભાઈ ચૌહાણ. આ શાળામાં હું શિક્ષક તરીકે નોકરી કરતો હતો અને આ છેલ્લા દસ વર્ષથી હું અહીંયા નોકરી કરું છું. પણ મને આમ વતન, આજે વતનમાં જવાનો મોકો છે, પણ મને લાગતું જ નથી કે હું વતનમાં જઈ રહ્યો છું. હું વતનમાં જ છું. અને અહીંના દાહોદ જિલ્લાના ઝાલોદ તાલુકાના ચાકલીયા ગામનું છેવાડાનું ગામ અને એમાં કાગલાખેડી ફળિયું અને ત્યાં નોકરી કરવાનો બહુ જ આનંદ આવ્યો. એક મારો દસકો અહીંયા નીકળી ગયો છે નોકરી કરવામાં. ગામનો લોકોનો સંબંધ, સારામાં સારો સંબંધ, ગામના પ્રતિષ્ઠિત વ્યક્તિઓ છે એમનો પણ સારો સ્વભાવ અને સારો સહકાર મળ્યો છે. અને આજે જતા જતા આમ દુઃખની લાગણી થાય છે. ગામ છોડતા જાણે આપણે કહીએ છીએ કે આપણું એક પાંદડા ડાળમાંથી પાંદડું પડી જાય એમ વિખાઈને જઈ રહ્યા છીએ, એટલું બધું દુઃખ થઈ રહ્યું છે.
તો આ હતા કાગલાખેડી પ્રાથમિક શાળા ચાકલિયાના આચાર્યશ્રીના તેમનો જે સમય દરમિયાનનો જે કાળ હતો કેવી રીતે વિતાયો, તેમને શું આ વિસ્તારનો અનુભવ થયો એની આ એમને હાઇલાઇટ કરી. હું આ શિક્ષકગણનો, ચાકલિયા પગાર કેન્દ્રના તમામ શિક્ષકોનો આભાર માની હું મારી આઈ સેવન ન્યૂઝ તરફથી તેમને શુભકામના.
અવનવી ખબરો જોવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ.